શાળામાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરતા વિપુલભાઈ ગોહેલ દ્વારા એ એમની જ ક્લાસમાં, એમના જ વર્ગમાં ભણતી આઠ વર્ષ આઠ માં ધોરણમાં ભણતા તેર વર્ષ આશરે ઉંમરની છોકરીને એક એકલામાં બોલાવી, કોઈ પણ બહાનાથી એને એકલામાં બોલાવી તેની સાથે શારીરિક અડપલાઓ વગેરે કરી તેને મેડી ઉપરથી બીજા માળેથી ફેંકી દેવામાં આવશે એવી વગેરે ધમકીઓ આપી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવેલ છે. આ પ્રકારની ઘટનાઓ બનેલી. શાળામાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરતા વિપુલભાઈ ગોહેલ દ્વારા એ એમની જ ક્લાસમાં, એમના જ વર્ગમાં ભણતી આઠ વર્ષ આઠ માં ધોરણમાં ભણતા તેર વર્ષ આશરે ઉંમરની છોકરીને એક એકલામાં બોલાવી, કોઈ પણ બહાનાથી એને એકલામાં બોલાવી તેની સાથે શારીરિક અડપલાઓ વગેરે કરી તેને મેડી ઉપરથી બીજા માળેથી ફેંકી દેવામાં આવશે એવી વગેરે ધમકીઓ આપી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવેલ છે. આ પ્રકારની ઘટનાઓ બનેલ છે.